વિસનગરમાં મનસુરી યંગ કમિટીના આયોજનથી ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ અને એકતાનો સંદેશ, મલમપટ્ટા વોરિયર ટીમ વિજેતા. વિસનગર મંસૂરી સમાજ અને મંસૂરી સમાજ યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે, એકતા મજબૂત બને તેમજ પ્રતિભાને પ્રોત્સાહન મળે તે હેતુસર ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં વિસનગર મંસૂરી સમાજના અંદાજે એંસી જેટલા યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને કુલ દસ ટીમો બનાવી ચાર દિવસ સુધી રમાયેલી ટુર્નામેન્ટ દરમિયાન યુવાનોએ મનમૂકી ક્રિકેટ રમવાની સાથે રમતગમતની સાચી ભાવના પ્રગટાવી. ટુર્નામેન્ટ દરમિયાન વિવિધ ટીમોની સ્પોન્સરશીપ કરવામાં આવી, જેના કારણે યુવાનોમાં રમત પ્રત્યે વધુ ઉત્સાહ અને પ્રેરણા મળી. આયોજકોનો ઉદ્દેશ્ય યુવાનો રમતગમત ક્ષેત્રે આગળ વધી સમાજ અને પરિવારનું નામ રોશન કરે એવો હતો. ટુર્નામેન્ટની રોમાંચક ફાઇનલ મેચમાં મલમપટ્ટા વોરિયર, ટાઇટન સેવન ટીમોએ ફાઇનલ સુધી પહોંચી દર્શકોને ભરપૂર મનોરંજન આપ્યું. અંતે મલમપટ્ટા વોરિયર ટીમ વિજેતા બની, જ્યારે ટાઇટન સેવન ટીમ રનર્સઅપ રહી હતી. ફાઇનલ મેચના દિવસે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કાદરભાઈ મંસૂરીના કરકમળો દ્વારા વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી. ફાઇનલ મુકાબલો જોવા માટે સમાજના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ખેલાડીઓનું ઉત્સાહભેર હર્ષોલ્લાસે અભિવાદન કર્યું. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ આયોજન મંસૂરી સમાજ યંગ કમિટીના હારૂન ઉર્ફે ટીનાભાઈ, દાનિશ બાવા, યાસીન મંસૂરી કડાવાડા, નોમાન મંસૂરીના સહકારથી તેમજ મંસૂરી જમાતના પ્રમુખ બશીરભાઈ અને સમાજના કારોબારી સભ્યોના સંયુક્ત પ્રયાસોથી પૂર્ણ થયું. ચેતન.
શું કહેશો, આજે રનર્સઅપ રહ્યા અને સમાજ દ્વારા જે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
પહેલું તો હારૂનભાઈ મંસૂરી ઉર્ફે ટીનાભાઈ તથા દાનિશભાઈ મંસૂરી ઉર્ફે બાવા, એમના દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને હું પણ પોતે આયોજકના તરીકે, આયોજકના અંદર ને એક સમાજ રીતે આપણે બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ સારી રીતે આપણે રમ્યા છીએ. અને આવી રીતના જ અને આપણા સમાજના અંદર ઘણા એવા સારા પ્લેયરો છે જેમના આગળ આગળ જવા માટે આપણા સમાજ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે. પહેલું તો મંસૂરી સમાજ એમને પ્રોત્સાહન કરે કે કેમ કે આ વિનર ટીમના મોઇનભાઈ મંસૂરી બહુ સારું રમ્યા છે અને બસ સમાજ દ્વારા એક એમનો પ્લેટફોર્મ મળે એવી અમારી અપેક્ષા છે.
મારું નામ મંસૂરી મોઇન, મારી ટીમ મલમપટ્ટા વોરિયર્સ. આજે વિસનગર મંસૂરી સમાજની બે હજાર છવ્વીસની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું, ટીનાભાઈ મંસૂરી, હારૂનભાઈ મંસૂરી દ્વારા, દાનિશભાઈ બાવા દ્વારા અને વિસનગરના પ્રમુખ પ્રમુખ શ્રી યંગ કમિટી દ્વારા એકદમ મસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. બધાએ સફળતાપૂર્વક સહયોગ આપ્યો અને આ ટુર્નામેન્ટ બહુ સફળ રહી.
આ આજની મેચ તમે જે જીત્યા છો એ બાબતે તમારી ટીમ વિશે શું કહેશો?
અમારી ટીમ વિશે, અમારી ટીમમાં નાના છોકરાઓનો બહુ સારો સહયોગ હતો એમાં, એટલે અમે વિજય થયા.
ખાસ કરીને સમાજના યુવાઓને કોઈ સંદેશો આપવો હોય તો?
યુવાઓએ ગ્રાઉન્ડ લેવલે આમાં ક્રિકેટમાં ઇન્વોલ્વ થવું જોઈએ. બોક્સ તો બરોબર, પણ ગ્રાઉન્ડ લેવલે ઇન્વોલ્વ થવું જોઈએ.
શું કહેશો, આપના દ્વારા સમાજના થકી યંગ કમિટી અથવા સમાજ દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું, અ, આયોજન કરવાનો મુખ્ય હેતુ શું હતો અને શું યુવાઓને સંદેશો આપશો?
આપણે વિસનગર મંસૂરી સમાજના અંદર આજથી ઘણા સમયથી કોઈ ટુર્નામેન્ટોનું આવી રીતે મનોરંજન ખેલી તૌર પર કોઈ આયોજન થયું નહોતું. એટલે મને એક એક એવો ખ્યાલ આવ્યો કે હું વિસનગર મંસૂરી સમાજના યુવાઓને એક મંચ ઉપર ઊભા કરું અને મંચ ઉપર ઊભા કરવા માટે મેં મંચ પર ઊભા કરવા માટે દાનિશભાઈ, અમારા કારોબારી સભ્ય દાનિશભાઈને વાત કરી કે આપણે બે ભેગા થઈને યુવા છીએ તો કે આપણે આ મંચને આને એક પ્લેટફોર્મ પર લાવીએ. એના પછી મેં અમારા સમાજના પ્રમુખ બશીરભાઈને વાત કરી કે બશીર કાકા, આપણે આ રીતે આયોજન કરવું છે. બશીર કાકાએ કીધું કંઈ વાંધો નહીં, કરો. અને એ આયોજન મારું આજે અલ્લાહના ફજલો કરમથી આજે મને દેખાઈ રહ્યું છે કે વિસનગર મનસુરી સમાજના યુવાઓ એક પ્લેટફોર્મ પર આવીને ઊભા છે અને આજે મેચના અંદર બહુ સારું એવું મેદાનના અંદર ખેલ રમ્યા અને બહુ સરસ રીતે આયોજન પૂરું પાડ્યું છે.
ઓકે.
આજની ટુર્નામેન્ટ જે અમે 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 આયોજન કર્યું હતું અમારા ટીનાભાઈએ અને મનસુરી સમાજની કારોબારીના તરીકે, હું મનસુરી સમાજનો પ્રમુખ તરીકે બશીરભાઈ બોલું છું કે એવું આ યુવાનો માટે આજે અમે એક પ્લેટફોર્મ મળે અને યુવાનોને આ ક્રિકેટ બાબતના અંદરને રુચિ વધે એના માટે મેં એક આયોજન કર્યું હતું અને અમે એમાં સફળ રહ્યા અને આ આ યુવાનો આગળ જઈને સારા એવા પ્લેયર બની એ માટે અમારી કારોબારી અને ટીનાભાઈ અને દાનિશભાઈએ સારી એવી મહેનત કરી અને આ સફર આજનું ટુર્નામેન્ટ અમારી સફળ થઈ અને સમાજની એકતા વધી ગઈ, યુવાનોના અંદર ઉત્સાહ જાગી ગયો. બસ.
યુવાઓને શું સંદેશો આપશો આ ટુર્નામેન્ટ થકી?
યુવાનો છે ને, યુવાનો આ અમારા એક ટુર્નામેન્ટને આજે આ ચાલુ કરી એમાં યુવાનો ઉત્સાહથી અને ક્રિકેટના અંદર ને બીજી પ્રોત્સાહિત હોય અને એ આ આગળ વધી એના અંદર.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.